નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા atal sarovar, જ્યાં મેગા ફ્લાવર શો દિવસનું આયોજન છે. તો મિત્રો, આપણે જોઈશું કેટલા કેટલા ફ્લાવર શો છે, કેટલા ફ્લાવર કેટલા ટાઈપના છે ને આપણે ત્યાંનું સંપૂર્ણ માહિતી લઈશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો ત્યાં છે ટિકિટ બારી અને અહીંયા છે જે rajkot રંગીલો ચોપન દિવસ બિગેસ્ટ ફ્લાવર શોનું આયોજન થઈ રહ્યું છે અહીંયા. તો અહીંયાના જે આવી ગયા છે લોકો, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. અને તારીખ છે પાંચ જુલાઈથી એકત્રીસ ઓગસ્ટ બિગેસ્ટ ફ્લાવર શોનું આયોજન થઈ રહ્યું છે આપણા જે અટલ સરોવરમાં. જોઈ રહ્યા છો મિત્રો. ચલો હવે આપણે અંદર જઈશું અને સંપૂર્ણ માહિતી મિત્રો મેળવીશું એક પછી એક, અને વિડીયોમાં જોડાઈ રહેવા વિનંતી ખાસ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે અટલ સરોવરના જે બિગેસ્ટ ફ્લાવર શોનું આયોજન છે ત્યાં, અને અહીંયા આપણે શરૂઆતમાં ગણપતિ બાપાનું દર્શન કરી લઈશું. તો અહીંયા જે ગણપતિ દાદા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો ફ્લાવર શોનું ખૂબ જ સુંદર મજાનું આયોજન થઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા આ બાજુ છે. તો સંપૂર્ણ આપણે માહિતી મિત્રો આપણે દર્શાવીશું અને કયા કયા કેટલા ટાઈપના ફ્લાવર શો ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે હવે જઈશું ફ્લાવર શોનું જે છે ત્યાં. તો જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા લગભગ ઘણા બધા ટાઈપના ફ્લાવર શોનું આયોજન છે, જે તમે જોઈ રહ્યા છો. અહીંયા ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે આપણા રાજકોટના રંગીલા શહેરમાં અટલ સરોવરમાં. biggest flower show કહી શકાય. ત્યાં પક્ષીઓ પણ જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાના બર્ડ છે, અલગ અલગ જે કહેવામાં આવે છે તે. અને biggest flower show બે હજાર પચીસ rajkot, organise by Rangilo Rajkot flower show તમે જોઈ રહ્યા છો મિત્રો. તમે જોઈ રહ્યા છો એ કાચમાં પણ ખૂબ જ સુંદર મજાના અલગ અલગ વેરાયટી ફૂલ્સ છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. અને આ બાજુ પણ જે ડોલ્સને વ્યવસ્થિત તૈયાર કરીને ખૂબ જ વ્યવસ્થિત કરવામાં આવ્યો છે. કોઈ આ ડોલ છે એ ફ્લાવર શોનું જ છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા પણ જે માટલામાં ખૂબ જ સુંદર મજાના જે ફ્લાવર શોનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા પણ જે બનાવાયું છે, તો જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પણ જે ફ્લાવરને ખૂબ જ સુશોભિત કરવામાં આવ્યું છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ મોરને ખૂબ જ સુંદર રીતે સુશોભન કરવામાં આવ્યું છે ફ્લાવરથી, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. અને અહીંયા કબૂતરો છે જે મસ્ત પોતાના મસ્તીમાં મગ્ન છે. અને અહીંયા ફ્લાવર જો આર્ટિફિશિયલ ફ્લાવર બનાવવામાં આવે છે, પણ ખૂબ જ સુંદર મજાના છે, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો હવે આગળ આપણે જઈશું અને જે માછલી ઘર છે, એક્વેરિયમ છે, ત્યાં ખૂબ જ અલગ અલગ વેરાયટી છે માછલીની, દેશ વિદેશથી લાવવામાં આવી છે, જે તમે અહીંયા જોઈ રહ્યા છો મિત્રો. આ રીતે આખો હોલ છે એ માછલીથી સુશોભન કરવામાં આવ્યો છે. તો તમે અહીંયા જોઈ રહ્યા છો મેરી ફિશ ફોર એક્વેરિયમ trophy fish. તો મિત્રો આ રીતે આ બાજુ પણ માછલી છે અને આ બાજુ પણ માછલી રાખવામાં આવ્યું છે મિત્રો, જે જોઈ રહ્યા છો તમે. અલગ અલગ માછલીનું અહીંયા કલેક્શન છે, તો એક્વેરિયમ ફિશ કલેક્શન પણ કહી શકાય. જે તમે જોઈ રહ્યા છો અહીંયા અલગ અલગ માછલીઓ છે, મેરી ફિશ, રંગબેરંગી માછલી ઘર. તો મિત્રો આ રીતે આખું જે આ છે ડોમ, આખું એક્વેરિયમ માછલી ઘરનું છે. એવી રીતે મિત્રો અહીંયા પણ તમને અલગ અલગ વેરાયટી માછલીની જોવા મળશે. નાની માછલી છે જે તમે જોઈ રહ્યા છો મિત્રો, અને અહીંયા પણ માછલી ઘર છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. લોકો જોઈ રહ્યા છે માછલી. સુંદર મજાનું બાળકો માટે જન્માષ્ટમી રજા દરમિયાન અહીંયા બાળકોને ફરવા માટેનું, જોવા માટે ખૂબ જ મજાનું છે. એક્ઝિબિશન શો છે, ફ્લાવર શો, એની અંદર માછલીનું પણ છે અને ફ્લાવર શો છે, ફૂડ ઝોન છે. અને ખાસ બહેનોને જણાવવાનું કે અહીંયા જે કટલેરી વિભાગ છે પણ ખૂબ જ છે. અહીંયા લોકો જે ફિશથી એક્સરસાઇઝ કરાવી રહ્યા છે, મસાજ કરાવી રહ્યા છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. તમે જોઈ રહ્યા છો માછલી મસાજ કરાવી રહ્યા છે. આપણે જઈ રહ્યા છીએ એક બીજા એક્ઝિબિશન શો, જ્યાં ફ્લાવર શો છે, પણ વેરાયટી છે ખૂબ જ, તમને ખૂબ જ મજા આવશે, આનંદ આવશે. તમને અહીંયા આવવાનું ખૂબ જ મન થાય છે, કારણ કે અહીંયા જે ફ્લાવર શો એનો અલગ અલગ વેરાયટી બનાવવામાં આવી છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા છે હાથી છે અને ટ્રી છે, ફ્લાવર શોથી ટ્રી બનાવવામાં આવ્યા છે. અને અહીંયા ડોલ પણ ખૂબ જ સુંદર મજાની બનાવવામાં આવી, ફ્લાવરનું જ બનાવવામાં આવ્યું છે. અહીંયા બર્ડ છે, પેરોટ છે અને અહીંયા ફ્લાવર છે, ઓટોમેટિક રાઉન્ડ અપ થઈ રહ્યું છે અને ખૂબ જ સુંદર મજાનું સુશોભન કરવામાં આવ્યું છે અમ્બ્રેલાથી, છત્રીથી, અને એમાં પણ ફ્લાવરથી જે લાઇન અપ કરવામાં આવ્યું છે, સુશોભન કરવામાં આવ્યું છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. ખૂબ જ મજા આવશે તમને અહીંયા જન્માષ્ટમીમાં તમે તમારા પરિવાર જોડે આવી શકો છો. તો મિત્રો ખૂબ જ સારું એવી વ્યવસ્થા કરવામાં આવી. તો મિત્રો અહીંયા પણ તમને બર્ડ્સનું ખૂબ જ સુશોભન કરવામાં આવ્યું છે અને અહીંયા લોકો સેલ્ફી લઈ રહ્યા છે. જે તો તમે જોઈ રહ્યા છો અહીંયા પણ ખૂબ જ સુંદર મજાનો જે લોકો સેલ્ફી લઈ રહ્યા છે જે પાર્ક છે એમાં. અને અહીંયા પણ જે માછલી છે, અલગ અલગ વેરાયટી છે. અહીંયા જે સ્ટાર ફિશનું છે, તો અહીંયા તમે જોઈ રહ્યા છો અહીંયા પણ ઢોલને ખૂબ જ સારી શણગારવામાં આવે છે. અને ઉપર મિત્રો તમે જોઈ રહ્યા છો છત્રીથી શણગારવામાં આવે છે, એમાં પણ ફ્લાવરથી સુશોભન કરવામાં આવ્યું છે. અને બંને બાજુ ખૂબ જ સુંદર મજાનું વડવાયું લગાવવામાં આવ્યું છે, જે તમે જોઈ રહ્યા છો. અને આ રીતે અહીંયા બાજુ પણ લોકોનું ફેમસ જે કાર્ટૂન કહેવાય ડોરીમોન, એનું પણ અહીં કરવામાં આવ્યું છે. જે ફ્લાવર શોથી બધું જ ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો પોતપોતાનો ફોટો સેલ્ફી લઈ રહ્યા છે. તો આ છે સેલ્ફી પોઈન્ટ કહેવામાં આવે છે, કારણ કે ખુલ્લી જગ્યા છે અને ખૂબ જ સારી એવી અહીંયાથી સેલ્ફી પોઈન્ટનો વ્યવસ્થિત ફોટો લઈ શકે.
સુંદર મજાનું.
તમે જોઈ રહ્યા વાતાવરણ અહીંયા લાઇટથી થવામાં આવે છે. મિત્રો અહીંયા જોઈ રહ્યા છો નાના મવા રોડ પર મનીષ પ્રજાપતિ દ્વારા જે નવરાત્રિ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે એ પણ અહીંયા અત્યારથી જાહેરાત છે. તો મિત્રો આપણે જોઈ રહ્યા છે અહીંયા જે વજન ઘટાડવા માટે પેટની ચરબી માટે આયુર્વેદિક દવા છે, જે તમે જોઈ રહ્યા છો હર્બલ છે, બધી જ રીતની હર્બલ વેક્સ પાવડર છે. વજન ખાસ પેટની ચરબી ઘટાડવા માટે મને પૂછો તો આપણે આ ભાઈને જ પૂછ્યું જોઈએ. તો જે તમે લેબલ બોર્ડ માર્યું છે એ પ્રમાણે આપણા દર્શક મિત્રોને કંઈક જણાવો જે પેટની ચરબી ઘટાડવા માટે.
પેટની ચરબી ઘટાડવા માટે અમે જીવનશૈલી કેવી જીવવી જોઈએ, કેવી રીતના જમવાનું, પાણી પીવાનું, લાઈફસ્ટાઈલ, એક્સરસાઇઝ, આ બધું જ અમે છે ને ઓનલાઈનના માધ્યમથી મોબાઈલમાં ઝૂમ એપ્લિકેશન દ્વારા કોચિંગ આપીએ છીએ. અને અમારી પાસે આ રિઝલ્ટ છે, જે રિઝલ્ટ તમે જોઈ શકો. લોકોને અમે મહિનામાં પાંચથી છ કિલો વેટ લોસ કરાવીએ. છ મહિના કોર્સ કરે તો એમનું આ વેટ લોસ થયેલું છે. આ રિઝલ્ટ છે. ઘણા બધા લોકોના ચરબી ઘટાડેલા રિઝલ્ટ છે. તો તમે તમારા ફેમિલીમાં, ફ્રેન્ડ સર્કલમાં કોઈ આવા લોકો હોય જેમને વજનના લીધે ઘણી બધી તકલીફ હોય, તો એ લોકોને અમે ચરબી ઘટાડવામાં મદદ કરીએ છીએ. આયુર્વેદિક રીતે, નેચરલ રીતે, કોઈ મેડિસિન, કોઈ દવા નથી. જીવનશૈલી ચેન્જ કરવાની, ચરબી ના બને એવું જીવન હોવું જોઈએ, એ બધું અમે શીખવીએ છીએ. સાથે અમારી પાસે એક ઓર્ગેનિક નાસ્તો છે, જે નાસ્તામાં વીકનેસ ના આવે આપણને, એમાં તેલ, ખાંડ, લોટ, નમક ઓછું હોય એટલા માટે.
તો મિત્રો આપણે આવી ગયા છીએ કટલેરી વિભાગ, લેડીઝના જે ઇમિટેશન વસ્તુ લગતી કટલેરી વિભાગમાં તો ટોટલી વસ્તુ મિત્રો અહીંયા તમને અવેલેબલ રહેશે. અને અહીંયા છે આઈસ્ક્રીમ બનાવવાનો જે પાવડર છે તે પણ અહીંયા તમને મળી રહેશે. જે તમે જોઈ રહ્યા છો અહીંયા આઈસ્ક્રીમ બનાવવા લગતા બધું જ રસોડાને લગતું અને આઈસ્ક્રીમ લગતું વસ્તુ તમને અહીંયા અવેલેબલ ટોટલી મળી રહેશે મિત્રો, જે તમે જોઈ રહ્યા મિત્રો અહીંયા નેલ પોલિશ લગતી સંપૂર્ણ વસ્તુ તમને મળી રહેશે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો અહીંયા. અને અહીંયા છે વેફર ફરસાણ લગતું જે ફેમસ કેરેલા કરીને છે ફ્લાવર પાપડ અહીંયા સ્ટોકમાં અવેલેબલ છે. જે તમે જોઈ રહ્યા છો અલગ અલગ પ્રકારની વીટીઝ, ખૂબ જ સુંદર મજાનું અહીંયા ખૂબ જ મોટું વિશાળ કલેક્શન મિત્રો અહીંયા તમને જોવા મળશે. આ છે અલગ અલગ પ્રકારનો મુખવાસ છે મિત્રો. મિત્રો અહીંયા મેજિક ટુવાલ મળે છે મલ્ટીપર્પઝ યુઝ માટે મેજિક ટુવાલ મળે છે.
इसे क्या करना है, केवल दस सेकंड में कैसे भी जाने के ऊपर ही अपलोड करना है। इसे आप एक तरह के दस रुपये ले जाओ, इसमें से एक भी कुछ जाता नहीं तो दुखता है। टीवी, लैपटॉप, फर्नीचर, गाड़ी के कांच, घर के कांच, ऑल पेपर इसका ऊपर भी इसका
પછી બાળકો માટેના રમકડા વિભાગ છે, સ્ટોલ છે, એમાં પણ વેરાયટી તમને મળે છે. કાર છે, મોટો સ્ટોક અવેલેબલ છે મિત્રો, જથ્થો મોટો છે. અહીંયા આયુર્વેદિક વસ્તુ છે બધી, સાંધાના વાના દુખાવાનો માટે જડીબુટ્ટી હોય મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો. અહીંયા ગોખરું પણ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો ગોખરું છે. અને ઓલા
मसाला होता है, घर पे कोई सा वेजिटेबल फ्राई करना है, ऐसे कच्चा डालना पड़ता है। फ्लावर, ऑनियन, चिप्स कुछ भी, ये मसाला रेडी होता है। इसमें खाली आपको पानी डाल के मिक्स करके फ्राई करना है। घर का मसाला, नमक, मिर्ची कुछ नहीं डालना पड़ता है।
મસાલા
हाँ, सब चीज रेडी आता है, खाली पानी डाल के कोटिंग करना है ऐसे।
નો વિશાળ ભંડાર તમે જોઈ રહ્યા છો મિત્રો. જે કિચન છે એ તમે જોઈ રહ્યા છો, અલગ અલગ વેરાયટી ના કિચન અહીંયા અવેલેબલ છે જે તમે જોઈ રહ્યા છો મિત્રો. બેંગલ છે અને આ રીતે બધું જ તમને અહીંયા મળી રહેશે. તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાની મહાદેવની મૂર્તિ. તો હવે ફૂડ ઝોન વિભાગ મિત્રો આવી ગયો છે, જે તમે જોઈ રહ્યા છો. અલગ અલગ ફ્લેવરની કેક્સ અહીં અવેલેબલ છે. ધાર્મિક બુક, બાળકો માટેની બુક, ખૂબ જ સુંદર મજાનો સ્ટોક અહીંયા અવેલેબલ છે. તો મિત્રો અહીંયા જે આપણા લેખકો થઈ ગયા, ગુજરાતના, ભારતના લેખકો, વિદેશના લેખકો, તો અહીંયા મોટા મોટા સંત મહાત્માના તેમજ દેશના જે લડવૈયા ઘડવૈયા થઈ ગયા એવાના બધા જ અહીંયા વિશાળ સ્ટોક અવેલેબલ છે. આપણા ગાંધી બાપુ પણ છે, Hero Ronald, secret of life. આ બાજુ મિત્રો તમે જોવો છો બાળકો માટેના જે અલગ અલગ બુક્સ અહીંયા અવેલેબલ છે, કાર્ટૂન બુક્સ અવેલેબલ છે. તો અહીંયા પણ છે અજબ ગજબ સેલ લગાવેલા છે, પ્રાઇસ લિસ્ટ અને નીચે છે એ સામાન છે, તો એ પ્રમાણે ફિક્સ રેટ જ છે. તો જે રસોડાને લગતી તમામ ચીજ વસ્તુ અહીંયા તમને અવેલેબલ છે, મળી રહી છે. જે અહીંયા ભાવ લખ્યા છે એ પ્રમાણે જ તમને અહીંયા મળી રહી છે મિત્રો. ઘોસ્ટ હાઉસ, તો મિત્રો અહીંયા તમે ભૂતનું ઘર જોવા મળશે મિત્રો, ઘોસ્ટ હાઉસ.
લોકો માટેની ફેવરિટ જગ્યા છે. તો મિત્રો અહીંયા અલગ અલગ જે ગેમ છે, ચકડોળ છે, નાના નાના ઝૂલા છે. તો આ રીતે ખૂબ જ સુંદર મજાનું હવામાન પણ ખૂબ જ સુંદર મજાનું બાળકો માટેનું અહીંયા રમવાનું બેસ્ટ સ્થળ છે. જે તમે જોઈ રહ્યા છો ટ્રેન પણ છે અને નાના નાના ઝૂલા પણ છે, ચકડોળ પણ છે. આ રીતે મિત્રો તમે જોઈ રહ્યા છો વાતાવરણ પણ ખૂબ જ સુંદર છે મિત્રો. જે જોઈ રહ્યા છે મિત્રો મોટું પતળું નાના નાના શીપ છે. શું છે ભાઈ? પચાસ રૂપિયા છે મિત્રો. તો જોઈ રહ્યા છો અહીંયા પચાસ રૂપિયા ટિકિટ છે. આ છે મિત્રો ખાણીપીણીનું સ્થળ, Chinese, Punjabi, Italian, Mexico, momos. તો અહીંયા તમે જોઈ રહ્યા છો અહીંયા ભેળ ચાટ, બટેટા ભૂંગળા, ઢોસા, સાદા ઢાબળા, પીઝા. આ રીતે મિત્રો ખાણીપીણીની અહીંયા સંપૂર્ણ વ્યવસ્થા તમને ખૂબ જ મજા આવી છે. આખું જે ફર્યા પછી અહીંયા છેલ્લે જમવાની વ્યવસ્થા છે. જે ચાઇનીઝ, પંજાબી, મસાલા મેગી, મસાલા ચીઝ મેગી. મિત્રો તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ મેનુ તમે અહીંયા તમને મળી રહેશે મિત્રો. અને છેલ્લે છે હેવમોર આઈસ્ક્રીમનો વિભાગ છે. તો દર્શક મિત્રો અહીંયા અટલ સરોવરનો જે મેગા ફ્લાવર શોનો જે વીડિયો છે અને વેરાયટી આપણે બતાવી, ફિશ હાઉસ બતાવ્યું અને અલગ અલગ કિચન વિભાગના વિભાગ બતાવ્યા. તો મિત્રો અહીંયા આપણે હવે વીડિયો પૂરો કરીએ છીએ જે ફ્લાવર શો અટલ સરોવરના મેગા શોમાં. તો બધા મિત્રો કમેન્ટથી જરૂરથી જણાવે કે વીડિયો કેવો લાગ્યો. તો મિત્રો અહીંયા આપણે વીડિયો પૂરો કરીએ છીએ. બધા મિત્રોને હર હર મહાદેવ, જય માતાજી, જય સિયારામ મિત્રો.